હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? ઓમ નમો નારાયણ. આજે જો બધું કામ થોડું વધી ગયું છે. ફોલછેડાના હંજાની મોટર ખરાબ થઈ ગઈ છે, એને મોકલાવી ગામમાં. એ બધું હમું નમું કરી રહ્યા હતા. રિક્ષામાં થોડીક પ્રોબ્લેમ હતી, એ પાસે લઈને ગયા. ફોલછેડા કરવાના નહોતા, તે નવું કાંક કામ લઈને બેઠી છું. હવે આવા ચોરસ ચોરસ કટકા કરી જે ઓછાડ બનાવે છે ને, એ ઓસાડ બનાવો છે. આવા ચોરસ કટકા બધા કરવાના. આ બધું જો ખોલીને બેઠી છું, બધા ચોરસ કટકા કરી નાખું. રીતે ફોલછેડાના એ જુઓ એટલા બધા પડ્યા છે, પણ હવે જ્યારે મોટર સારી થઈને આવે પછી મેળ આવે. આજે ઠંડી વધારે છે, વાદળા છે, વાતાવરણ બધું ફરી ગયું છે. હાલો ફ્રેન્ડ, આપણે જો બધા બેસી ગયા છીએ. સાંજના વાગ્યા છે 10. અહીંયા બધા બેસી ગયા છે, વાળું પાણી થઈ ગયા છે, બધાએ જમી લીધું છે. આ છે તેજસ, એ આવ્યો છે હળદરથી, અમારા દેરનો દીકરો છે. અહીંયા સિરિયલ જોવે છે. આ બહાર જોવો અત્યારે કોઈ છે નહીં, કોઈ ટાઈટનું કોઈ બહાર નીકળતું નથી, કોઈ દેખાતું નથી બહારની સાઈડ. માણસો કોઈ દેખાતું નથી. 10 વાગ્યા છે, બધા હહોન ઘરમાં હોઈ ગયા છે. જો દેખાય છે કોઈ? અહીંયા જો પાછા બધા બેઠા, વાતું ચીતું હાલે છે. મહારાણા પ્રતાપનો આ ફોટો છે. ધ્રુવે મહારાણા પ્રતાપનો ફોટો બનાવરાયો છે. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો દોસ્તો. જેટલો જેમ બને એમ તમે શેર કરો.